મેવાણીનો પલટવાર, CONGRESS ભાજપની નોકરી કરે છે તેવું કેજરીવાલ કહી રહ્યા છે. CONGRESS દગાખોર અને ભાજપના આદેશો પર ચાલે છે. કેજરીવાલ બકવાસ કરે છે તેવું Jignesh Mevani કહી રહ્યા છે. આપના સાથે મેવાણીએ CONGRESS પર પણ ટોણો માર્યો છે. ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી CONGRESS બદનામ ન થવી જોઈએ તેવું તેઓ કહી રહ્યા છે. તમે ચાર દિવસ આવીને કેમ્પેન કરીને જતા રહેશો, કોંગ્રેસની કારતૂસોને બહાર કાઢીને મૂકો એટલે વાત પતે.
ये CONGRESS gujarat के लोगों के लिए काम नहीं करती, ये BJP के लिए काम करती है। BJP की चाकरी करती है, ये BJP की नौकरी करती है। CONGRESS करती है कि नहीं करती है? BJP की जेब में बैठी है, BJP की गोद में बैठी है CONGRESS.
અરવિંદ કેજરીવાલે ગઈકાલે કહ્યું કે gujarat CONGRESS એ ગુજરાતની જનતાની નહીં, ભાજપની સર્વિસમાં છે. આ બકવાસ છે ને નોનસેન્સ છે. ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી gujarat CONGRESS બદનામ ના થવી જોઈએ. તમે તો ચાર દિવસ માટે આવીને કેમ્પેન કરીને જતા રહેશો. એ gujarat પ્રદેશ CONGRESS સમિતિના અમારા સિપાહીઓ છે જે પચીસ વર્ષથી ત્રીસ વર્ષથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ સંઘ પરિવારના ભાજપની સામે લડી રહ્યા છે.